ચાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? તમારા જય માતાજી, જય દ્વારકાધીશ. તો ચાલો, જો આપણે અત્યારે નાય ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છીએ. અને ચાલો તો અમને જ્યાં જઈને તમને દેખાડી ક્યાં જવી છીએ. એ બહાર તો નહીં જતા ભાઈ, ગામમાં ને ગામમાં જ રખડવાનું છે હજી તો, કેમ કે હજી તો કારખાના આપણે શરૂ નથી થયા. તો ચાલો કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહો. સાપડીઓ કૂતરાને નાખી, જો કૂતરા મીણા ખાવા. અને હવે નાખવાની છે માછલાને સાપડીઓ આપણે. જો જોજો હમણાં માછલા આવી. જો માછલા એ ભાઈ હવે જો કેટલા માછલા છે અમારા ગામને પુલની માલિક. આમ જોવો જોઈએ, આમ જો જોરદાર છે કે ને માછલા? આમ જો જેટલા છે એટલા ભેગા થઈ ગયા લાગે. જો
ભાઈ આવે એટલે.
હા, આમ જોવો તો એને માછલાને કેટલી વાસ આવતી છે. હાલો કન્ટિન્યુ લોગમાં જોડાયેલો રહેજે. બીજી ઠેલી ભરેલી છે. હાલો માછલા ગાનો જતા ઘડે, હજી બીજી ઠેલી આલી આવે ભરાઈને. જો આ બીજું જબલું ભરીને આવી ગયું છે. હવે જોજો હમણાં માછલા આમ જો, આ આપણા લીંબાળાના પુલના છે ભાઈ માછલા. પાણી પણ ઉપર કાઢી નાખે, છાંટા ઉડાડે ને એટલા માછલા છે ભાઈ અંદર. સન ભાઈ માછલા આમ જો, દુનિયાના માછલા આમ તો જો. આ કસોયા આટલાથી મોટા ફાડા સમજો, એટલું માછલું છે પુલના પુલના અમારા તળાવની માલિપા. આ ભાઈ પાંચ કિલો લાવ્યો તો પાંચ કિલો ઉપર તોય ક્યાંય દેખાણું નહીં. જો આમાં શું દેખાય? આને કસોયા કહેવામાં આવે છે. આ કસોયા કે આને. આટલાથી મોટા ફાડા છે. જો આ કસોયા કહેવાય, આ કસોયા.
ચાલો તો ફેમિલી, જો આપણે પાછી જઈએ છીએ મારા કાકાની વાડી આંટો મારવા. તો ચાલો કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહો. જો ભાઈ આપણે હા છે તુર, જો આપણે નીચે ઉતરવી છીએ. કપા પણ સરસ છે. જો આમાં વીણી વીણી નાખેલી છે એની વાલ પડ્યા. હવે અત્યારે શીભડા તો ન જ હોય તો ચાલો આપણે બધી હવે આંટો મારવાનો છે આજે. જો નાના એવા પોપૈયાને જોવો જોઈએ, પોપૈયા આવી ગયા છે ભાઈ. સાવ નાનો એવો છે, ત્રણ જ ફૂટનો પોપૈયો, ખાલી ત્રણ જ ફૂટનો પોપૈયો છે ભાઈ. તો જો પોપૈયા આવી ગયા છે અંદર. ચાલો કન્ટિન્યુ લોકમાં જોડાયેલા રહો. જોવો જોઈએ, અમને તમને દેખાડું. કપ કપાસ સુકાઈ ગયો છે, આમ સુકારો આવી ગયો ભાઈ. આ રેસકાંડ થઈ ગયેલું છે, આમાં ભેંસ પકડી ગયેલું છે. એટલે આ વગર પાયે જો હજી ભાઈ આટલું લીલું છે વગર પાયે. કારણ કે ભાઈ પાણી તમને દેખાડું તો આટલું છેટું નજીક ભરેલું છે વાડીમાં. આન પાનો પડાવું તો પાણીમાં ભરેલું હોત જ છે. તો તમને આ પાણી નજીકથી દેખાડું તમને. જો આટલો તો કપા આ હુકાઈને બધું હલો થઈ ગયું છે ભાઈ. હા હુકાઈ ગયો છે, પાણી લાગી ગયું આને. કારણ કે ભેજ જ નથી જતો, પાણી તો અહીં નજીક હાવ ભરેલું છે ને એના કારણે. કારણ કે ભેજ જાય તો ક્યાંક હુકાય નહીં, કારણ કે આમાં હાવ રેસકાણ જ ઘોડે છે. અને પાણી પણ દેખાડું જો અહીં કણે આટલું જ નજીકમાં પાણી ભરેલું છે, એટલે આટલો ભેજ પકડી જાય છે. આ ભાઈ શેઠે તો પાણી ભર્યું છે એને પાથરું. આમાં નીચે અંદર આન પર હેઠું ઉગમણું પડ્યું છે, એમાં તો પાથરું પડાઈને મલપાત પાણી ભરેલું છે. આ તળાવની નીચે અડો અડ છે હવે, એટલે આવો કપાસ થઈ ગયો છે. આ કપા તો સાવ પણ સુકાઈ ગયો છે. આટલો કપા હા સુકાઈ ગયો છે. આમાં વધારે પૂરતો થોડોક ભેજ આવી ગયો છે. બધું ઝીંડવું છે બધું તૂટી જ ગયું છે ભાઈ. જો હાવ તૂટી જ ગયું છે ઝીંડવું. આગળ પાછો લીલો કપાસ છે. તો ચાલો જો અમારી હસાભાઈ કંઈક કામ કરે છે, તો ચાલો પછી હજી આગળ હજી હાલ્યા જઈએ છીએ આપણે, હજી અને આમ ચાલ્યા જઈએ. શું કામ કરે છે, કંઈક સાંકતો એવું કામ કરતો એવું લાગે છે કીધું. તો હાલો આપણે આગળ હાલ્યા જઈએ છીએ. હવે જો આ કપાસ લીલો આવી ગયો પાછો, આ કપા લીલો છે પાછો આવી ગયો. અને તમે લોકમાં જોડાયેલો હાવ વળાઈ ગયો તમારા, ભેળવાઈ ગયો છે. આ ભાઈ કોરામાં એવું ને એટલે આમાં ભેજ નથી બોલાઈ ગયો. આ પાયેલો છે, ઢોરો છે એના કારણે આ બધો ભેજ લાગીને આ બધો ઓલો છે થઈ ગયો. આને કા ઢોરો આવે છે એટલે નથી ઓલો થયો. સારો જો જેના ઉપલા શેઠે આપણે આંટો મારવા નીકળી ગયા છીએ. બોરા છે પણ જો બોરા આવીએ તો પાક્યા નથી. બોરા થઈ ગયા છે ખરા, પણ જે પાક્યા નથી ભાઈ. જો હજી કાસા છે થોડાક, અમુક ખટુમરા થયા છે હજી. એટલે બોરા આવી ગયા છે ખરા. જો કપા આવી ગયા ને જો. ચાલો જો આપણે પહોંચી ગયા ગુવારમાંથી. તો હાલો આપણે થયા જ ગુવાર ઉતારી લઈએ બકાલું. જો ગુવારના છોડો તો ભાઈ એટલા જ છે જો, પણ ગુવારની શીંગું પણ ભારે આવી ગઈ છે જો. એની પાસે બીજા કપામાં અંદર ગુવાર જ છે અંદર. વાવ્યો તો ઘણો પણ થયો એટલો ભાઈ, કારણ કે અમારે અહીંયા રોજની ત્રાસ એટલે થવા નથી દીધો. જો અહીં આ નીચે ખાલું દેખાય ને એમાં ગુવાર જ હતો, બધો પૂરો કરી દીધો. આ ખૂણો એટલો થોડોક થવા દીધો છે અને થોડાક આઈન પાસે બે ત્રણ સાવા. તો કન્ટિન્યુ લોગમાં જોડાયેલો. જો ગુવાર કેવો સરસ બે સાર ને ગુવાર નાનો છે પણ શીંગું જ આવી ગયું છે. કેવું સરસ લોકેશન આવે. અહીંયા પાણી ભરેલું છે, આ તળાવનું છે. જો આ ડુંગર અહીં આવી ગયો. આઈન પા મિની ગિરનાર રસ, પણ આઈન પા મિની ગિરનાર નથી દેખાતો. આ આડું બધું આવી જાય છે. સરસ વાડીનો બધો નજારો છે કે નહીં? સીમમાં આવી એટલે મજા તો આવે એમ, કારણ કે વાડીની હવામાન જ બાખું ફરી જાય, કારણ કે ગામ જેવું હવામાન ન હોય, ગામ કરતાં શુદ્ધ હવામાન હોય. આપણે જ્યાં ગુવારમાં જ અંદર આટો મારતા હતા, ગુવાર ઉતારી મેં ચાલો જરાક શૂટિંગ ઉતારી લેવી. જો ગુવારના છોડવા નાના છે પણ શીંગું ભારે બહુ આવી છે. છોડ તો હાવ નાના નાના જ છે, શીંગું બહુ છે. તો કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહો. આપણે કોથમરી લેવા મળ્યા હોય જો. હાલો કોથમરી ખાવી હોય તો જો ફૂલડા આવી ગયા છે. તુરને તો ફૂલડા આવી ગયા છે હવે. જો આપણે આ વાડે છે, આપણે આમાં દર વર્ષે ઘઉં કરવી છે, પણ આ વર્ષે ભાઈ વરસ સારું છે ને એટલે તો પાણીનું ભરાઈ ગયું છે. આપણે તલાવડું છે, હોદો પાણીનો વાળેલું છે. એમાં આપણે આમાં દર વર્ષે આપણે ઘઉં જ કરીએ છીએ ખાવા માટેના, પણ આ વર્ષે તો ભાઈ વરસ સારું છે ને એટલે પાણી ભર્યું છે. પાણી ભર્યું છે એટલે ઘઉં વાળું વાવેતર થાય એવું છે નહીં. આમાં ક્યાં ઘઉં વાવેતર કરવું, નકર તો આપણે આમાં ઘઉં દર વર્ષે આમાં ઘઉં વાવીએ છીએ, પણ આ વર્ષે નહીં થાય એવું ભાઈ. કારણ કે આ વર્ષે જો બાવળે મોટા થઈ ગયા છે, કારણ કે વર્ષે જ આમાં વાવેતર કરવાનું, બાકી આપણે આમાં વાવેતર નથી કરતા. જો આપણે પહોંચી ગયા છીએ મિની ગિરનારવાળા પુલે, ડુંગરવાળા માર્ગે. આપણે આ મિની ગિરનાર માર્ગ જાય છે. જો આવડો આનપીનો રહ્યો ને, આ માર્ગ આપણે મિની ગિરનાર જાય. જો સામો દેખાય. આપણે ઊભા છીએ તળાવમાં, તળાવમાં પુલ માથે ઊભા છીએ. ફરતું જો અમારા ગામનું તળાવ ભર્યું છે ભાઈ. જ્યાં જુઓ ને પાણી જ દેખાય છે બધી, કારણ કે આપણે છીએ પુલ માથે, નદી માથે.
આ નદી આપણે આવી છે ઇતરિયા ડેમ, ખંભાળા ડેમ છે એ ડેમ વાળી છે. સરસ ભરી છે નાખી. ચાલો કન્ટિન્યુ લોકમાં જોડાયેલા રહો. હાલો આપણે હવે જઈએ છીએ ઘરે હવે, કારણ કે સવારના આપણે સીમમાં નીકળી ગયા હતા આજે ફરવા બધી. બીજું ચાલો આપણે ફરીએ.